મિત્રો દર મંગળવારે અથવા શનિવારે હનુમાનજી મહારાજ ને નાળીએ સિંદુર ચઢાવે છે તે લોકો સાથે શું થાય છે તે લોકો કાન ખોલી ને સાંભળો મિત્રો આવી માહિતી તમને કોઈ નહીં બતાવે મિત્રો હનુમાનજી મહારાજ કોઈ પણ સંકટ હોય કે મુશ્કેલી હોય તરત જ દૂર કરી દે છે તેથી તેઓને સંકટ મોચન હનુમાન પણ કહેવામાં આવે છે આજનો આ વિડીયો વિષય પણ ખૂબ સુંદર છે હનુમાનજી મહારાજને શું ચઢાવવું જોઈએ અને તેનું કયું ફળ મળે છે મિત્રો નોકરીની ઈચ્છા હોય તો શું ચઢાવવું વેપારમાં વૃદ્ધિ જોઈએ તો શું ચઢાવવું ધનલાભ માટે શું કરવું કોર્ટ કચેરીના મામલાઓમાં સફળતા માટે શું ચઢાવો વ્યવસાય યોગ્ય રીતે ન ચાલતો હોય વેચાણ ન વધી રહ્યું હોય તો એ માટે શું ચઢાવવું આ તમામ માહિતી આ વિડીયો દ્વારા અમે આપને આપીશું અમે આ માહિતી આપને એજ હેતુથી આપી રહ્યા છીએ કે જેથી આપ સર્વે દર્શક મિત્રોનું જીવનમાં કલ્યાણ થાય આ ચેનલનો એકમાત્ર હેતુ છે જનહિત અને જન કલ્યાણ જો અમારા વિડિયો દ્વારા કોઈ પણ એક વ્યક્તિનું પણ ભલું થાય તો એ અમારું પુણ્ય બને છે મિત્રો ગુજરાતી મોરદ વાર્તા એ માત્ર યુટ્યુબ ચેનલ નથી એ તમારો પોતાનો પરિવાર છે અમારો એક માત્ર હેતુ એ છે કે અમે સર્વે દર્શક મિત્રો ને સાચી અને સચોટ માહિતી આપીએ આ વિડીયો જણાવેલા ઉપાયો દ્વારા લોકો નું કલ્યાણ થાય એ જ અમારો આશય છે મિત્રો હવે આપણે જાણીએ કે મંગળવાર ના દિવસે શ્રી હનુમાનજી મહારાજ ને શું ચઢાવવું જોઈએ અને તેનું કયું ફળ આપણે મળે છે વિડિયો આગળ વધારતા પહેલા સૌ દર્શકોને વિનંતી છે કે કમેન્ટ બોક્સમાં જય શ્રીરામ અને જય જય બજરંગ જરૂરથી લખો અને જો હજુ સુધી ચેનલને ને ન કરી હોય તો તરત જ કરો અને બાજુમાં રહેલા બેલ આઈકન દબાવી દો જેથી આવી જ જ્ઞાથી ભરેલી માહિતી સૌથી પહેલા તમને મળે તો મિત્રો ચાલો હવે શરૂ કરીએ સૌપ્રથમ તો અમે તમને ખાદ્ય સામગ્રી વિશે કહીશું કે હનુમાનજી મહારાજને કઈ ખાદ્ય સામગ્રી ચઢાવવાથી શું ફળ મળે છે અને પછી અમે તમને પૂજા માટે ઉપયોગી વીસ મુખ્ય સામગ્રી વિશે માહિતી આપીએ છીએ હું જાણું છું કે વિડિયો લાંબો બનશે પણ ખાતરી આપું છું કે આ વિડીયો તમારા સમગ્ર જીવનને બદલવા માટે પૂરતો છે મિત્રો વિડીયો બતાવેલ માહિતીનો લાભ લેવા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે આજે નહીં તો કાલે પણ એ કામમાં આવે જ છે તો મિત્રો હવે હું તમને જણાવીશ કે કઈ સામગ્રી હનુમાનજીને ચઢાવવાથી શું લાભ થાય છે શરૂઆત કરીએ વીડા તમે સાંભળ્યું હશે બીડું ઉઠાવવું એ લોકપ્રિય કહેવત છે તમે ચોક્કસ સાંભળ્યું હશે કે પહેલા બીડું ઉઠાવી તેનો અર્થ એ થાય છે કે કોઈ અગત્યનું અને કામ પોતાની જવાબદારી તરીકે સ્વીકારી લીધું જ્યારે તમારા જીવનમાં કોઈ મોટું સંકટ આવવાનું હોય અથવા તો એવું કાર્ય કે જે તમારા માટે અશક્ય લાગે ત્યારે તમે એ જવાબદારી શ્રી હનુમાનજી મહારાજને સોંપી શકો છો એ માટે મંગળવારના દિવસે કોઈ પણ હનુમાનજી ના મંદિર કર્યા પછી હનુમાનજીને ને બીડું પાન અર્પણ કરો વીર પાન એટલે કે પાનનું નું હનુમાનજીને સમર્પિત કરો અને મન ઇચ્છિત વરદાન માંગો એ પછી ત્યાં જ ઉભા રહી ઓછામાં ઓછા એકસો આઠ વાર રામ નામનો જાપ કરો શ્રી રામ જય રામ જય જય રામ આ રીતે રામ નામનો જાપ કરો શ્રી હનુમાનજી મહારાજ તત્કાળ પાન ના બીડા ઉઠાવી લેશે અને તત્કાળ જ સમસ્યાઓ દૂર કરશે અને આપને મન ચાહેલું વરદાન પણ આપશે મિત્રો આ માટેની બીજી સામગ્રીની પણ જરૂર પડશે લવિંગ ઇલાયચી અને સુપારી લવિંગ એલાયચી અને સુપારી બહુ પસંદ છે જો કોઈ સાધક મંગળવાર કે શનિવાર ના દિવસે હનુમાનજી ને આ ચઢાવે તો તેના અનેક ફળ મળે છે શનિવાર ના દિવસે ચઢાવવાથી દોષ દૂર થાય છે મંગળવારના દિવસે ચઢાવવાથી મંગળ દોષ દૂર થાય છે ખાસ કરીને જેમના વિલંબ થઈ રહ્યો હોય એવા લોકો મંગળવાર ના દિવસે કાચા ઘી ના દીવા માં લવિંગ નાખી ને હનુમાનજી ની આરતી કરો તો તત્કાળ સંકટો દૂર થાય છે અને ધન પ્રાપ્તિ પણ થાય છે જો તમે કર્જમાં ડૂબેલા છો અથવા તો નાણાકીય સમસ્યાઓ છે તો આ ઉપાય જરૂર કરો મિત્રો હવે આપણે આગળ જાણીએ નાળિયર વિશે હનુમાનજી મહારાજ ને નાળિયર રીતે ચઢાવવું ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટે એક નાળિયેર લો તેમાં સિંદૂર લગાવો અને તાંત્રિક લાલ દોરો એટલે કે મોલી બાંધો એ પછી એ નાળિયર હનુમાનજી મહારાજ ને આ પ્રાર્થના સાથે ચઢાવો હે પ્રભુ કૃપા કરીને અમારી ગરીબીને દૂર કરો આ ઉપાય ઓછામાં ઓછા મંગળવાર સુધી કરો વિશ્વાસ ન હોય તો પણ કરીને જોઈ લઉં શરૂઆતમાં તત્કાળ લાભ ન મળે પણ ધીમે ધીમે એ ઉપાય જીવન બદલવાની શક્તિ ધરાવે છે મિત્રો જયારે તમે આ નાળિયેર ને લાલ કપડામાં રાયના દાણા સાથે લપેટીને તમારા ઘરના દરવાજા પર લટકાવો છો ત્યારે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી તાંત્રિક ક્રિયાઓ અસર થતી નથી અને નજર રક્ષણ મળે છે છે આ ઉપાય સુરક્ષા માટે પણ ખૂબ જ ગોળ પ્રસાદ હનુમાનજી મહારાજ ને ગોળ અને ચણા પ્રસાદ ચઢાવવાનું તમે ઘણા ભક્તો પાસે જોયું હશે પણ એ શા માટે ચઢાવાય છે તો મિત્રો એ મંગળ દોષ દૂર કરવા માટે છે જો તમે કશું પણ ચઢાવવાની ક્ષમતા ન રાખતા હો અથવા કોઈ કારણસર વિશેષ ભોગ ન ચઢાવી શકો તો માત્ર ગોળ અને ચણા ઘણા ચઢાવવાથી પણ હનુમાનજી મહારાજ ખૂબ જ પ્રસન્ન થાય છે દર મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજીને ગોળ ચણાનો ભોગ લગાવવાથી જન્મજાત ગરીબી દૂર થાય છે કોર્ટ કચેરીના મામલાઓમાં વિજય મળે છે નોકરીના પ્રયાસ સફળ બને છે કર્જ મુક્તિ મળે છે ઘણા લોકો ગોળની જગ્યાએ શિરોંજી પણ ચઢાવે છે પણ શ્રેષ્ઠ પરિણામ માટે ગોળ ચણા વધુ અસરકારક છે છે મંગળવારના દિવસે ચઢાવવાથી તત્કાળ લાભ મળે તમે જે પણ ઈચ્છા રાખો છો તે મનોકામના હનુમાનજી પૂરી કરે છે લાડુ હનુમાનજી ને ત્રણ પ્રકારના લાડુ પસંદ છે એક કેસરિયા બુંદી ના લાડુ બે બેસન ના લાડુ તેમને ખાસ પસંદ છે અને ત્રણ મલાઈ મિશ્રીના લાડુ લાડુ સાથે તુલસીના પાન પણ અર્પણ કરવા જરૂરી છે આ ઉપાયથી રાહુ કેતુ અને શનિ ગ્રહ જેવા પાપી ગ્રહો કાબૂમાં આવી જાય છે ગ્રહોનો પ્રભાવ હલકો થાય છે અને જીવનમાં શાંતિ આવે છે કેસરના ભાત મંગળ મંગળનાથ હનુમાનજીને કેસરના ભાત ભોગ રૂપે અર્પણ કરવાથી મંગળ દોષ સમાય છે જો તમે પાંચ મંગળવારે સંકટો દૂર થાય છે રોટી અથવા કે ગોર બનેલી રોટી ચઢાવાથી નોકરી ન મળતી હોય તો એ સમસ્યા દૂર થાય છે તાંત્રિક કે ભયજનક અસરોથી મુક્તિ મળે છે અગિયાર મંગળવાર સુધી આ ઉપાય કરો તુરંત જ લાભ થશે મંગળવાર મંગળવારના દિવસે કાજુ બદામ ચઢાવવાથી મળે છે અને દાંપત્ય જીવન સુખમય બને છે મિત્રો હવે ભોગ સામગ્રી પછી આપણે પૂજન સામગ્રી વિશે પણ જાણીએ લોટ ના દીવા જો તમે કર્જમાં ડૂબેલા હો તો ઘઉં ના લોટ થી બનેલા દીવામાં ચમેલીનું તેલ ભરીને વળના પાન પર રાખીને તેનો દીવો કરવો એવા પાંચ પાન પર પાંચ દીવા રાખીને શ્રી હનુમાનજીના મંદિરમાં લઈ જાવો આ ઉપાય ઓછામાં ઓછા અગિયાર મંગળવાર કરો શનિવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરમાં જઈને ઘઉંના લોટના દીવા પ્રગટાવવાથી શનિ દોષ દૂર થાય છે જો તમે અગિયાર દીવાના ખાસ ઉપાય કરો તો તમારા તમામ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ થાય છે જે ઈચ્છાઓ લાંબા સમયથી અધૂરી રહી છે તે પણ પૂરી થાય છે ઘી અને સિંદૂર ચઢાવવાનો મહિમા મંગળવાર અને શનિવારના દિવસે હનુમાનજી મહારાજને ઘી સાથે સિંદૂર અર્પણ કરવાથી શ્રી રામજીની કૃપા પ્રાપ્ત થાય છે મંગળવારે હનુમાનજીને ચોલા ચઢાવવાથી અર્થાત સિંદૂર ચઢાવવાથી એકાગ્રતા વધે છે શુભતા મળે છે શનિદોષ સમય છે અને દરેક કાર્યમાં સફળતા મળે છે ચમેલીનું તેલ અને ફૂલો ચમેલી એટલે તેલ ઝંડો યુદ્ધમાં વિજય કો કચેરીના કેસોમાં સફળતા મેળવવી હોય તો રામ લખેલો લાલ ધ્વજ શ્રી હનુમાનજી અર્પણ કરો તે તમે પોતે લખેલો હોવો જોઈએ તમારું પોતાનું બનાવેલું હોવું જોઈએ તૈયાર બનાવેલું નહીં એ રીતે ધ્વજ ચઢાવવાથી દરેક પ્રકારના વિઘ્ન દૂર થાય છે અને દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે તુલસીની માળા હનુમાનજીને તુલસીની માળા ચઢાવવાથી તરત જ સંકટ દૂર થાય મંગળવારે તુલસી માળા અર્પણ કરવાથી ધન લાભ થાય છે અને સાથે સાથે રામજીની પણ કૃપા મળે છે શ્રી રામ નામ હનુમાનજીને શ્રી રામનું નામ અત્યંત પ્રિય છે

અને શુભતા મળે છે તેમજ ઇચ્છિત લાભ પ્રાપ્ત થાય છે પુષ્પો હનુમાનજી ને લાલ ગુલાબી અને પીળા રંગના ફૂલ પસંદ છે ફૂલ અર્પણ કરવાથી દૂર થાય છે પીળા ફૂલ અર્પણ સૂર્ય ગ્રહ બળવાન બને છે ચર્મ રોગો દૂર થાય છે સુખ સમૃદ્ધિ મળે છે લાલ ચંદન અને કેસર લાલ ચંદન માં કેસર ભેળવીને હનુમાનજી ને ચઢાવશો અને ઘરમાં હનુમાન ચાલીસાના પાઠ કરો તો ઘરની અસહ્ય પરિસ્થિતિઓ દૂર થાય છે ઘરમાં શાંતિ અને અને સુખ સમૃદ્ધિ આવે છે લાલ લાલ લંગોટ લંગોટ ચમેલીના તેલથી દીવો ચઢાવવાથી પરીક્ષાઓમાં સફળતા મળે છે ખાસ કરીને પોલીસ કે સરકારી નોકરી માટે તૈયારી કરતા લોકોએ આ ઉપાય જરૂરથી કરવો ત્રણ મંગળવાર ઉપાય જો કોઈ વ્યક્તિ અનેક સમસ્યાઓથી ઘેરાયેલો હોય જેમ કે શનિદોષ રોગ કોર્ટ કેસ કષ્ટો કસ્ટોખ આર્થિક તંગી અકસ્માત માનસિક તણાવ વગેરે તો ઓછા મંગળવાર સુધી આ પ્રમાણે ના ઉપાયો કરો ચમેલી ના તેલ માં મિશ્રિત સિંદુર શ્રી હનુમાનજી ને અર્પણ કરો ચોલા ચઢાવો અથવા પંડિત દ્વારા ચઢાવડાવો દર મંગળવાર હનુમાન ચાલીસા નો પાઠ કરો તો મિત્રો આ હતા કેટલાક સરળ ઉપાયો શ્રી હનુમાનજી મહારાજના ઉપાયો કરવાથી તુરંત જ ફળ મળે છે મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને ને કરો અને આ માહિતી તમારા પરિવારજનો સાથે પણ અવશ્ય શેર કરો જેથી તેઓ પણ લાભ લઈ શકે મારા દર્શક મિત્રો શ્રી હનુમાનજી મહારાજ આપ અને પરિવાર પરિવારના સર્વે કષ્ટ દૂર કરે અને ધન થી ભરપૂર રાખે તેવી અમારી પ્રાર્થના ફરીથી મળી એક નવા વિડીયો સાથે ત્યાં સુધી અમને રજા આપશો ધન્યવાદ જય શ્રી રામ જય બજરંગબલી